બોટાદ જિલ્લાના ગઢડા શહેરમાં સ્વામિનારાયણ મંદિર ખાતે હરિભક્તોનો હોબાળો મચાવ્યો. હરિભક્તોની એક જ માંગ, લંપટ સાધુઓને જેલ ભેગા કરો. બોટાદના ગઢડા શ્રી ગોપીનાથજી દેવ મંદિર ખાતે હજારોની સંખ્યામાં હરિભક્તોની મેદની આવી પહોંચી હતી, જ્યારે હરજીવન સ્વામી, ભાનુપ્રકાશ સ્વામી સહિતના સ્વામી વિરુદ્ધ સૂત્રોચ્ચાર સાથે વિરોધ પ્રદર્શન યોજવામાં આવ્યું હતું. પ્રાપ્ત થતી વિગતો અનુસાર બોટાદ જિલ્લાના ગઢડા શહેરમાં હજારો હરિભક્તો આજે આવી પહોંચ્યા હતા અને ભાનુપ્રકાશ સ્વામી, ભગવત પ્રસાદ સ્વામી, ચેરમેન હરજીવન સ્વામી સહિતના સંતો સામે ભારે રોષ સાથે સૂત્રોચ્ચાર સાથે વિરોધ પ્રદર્શન યોજવામાં આવ્યું હતું. અહીંથી ચાલ્યા જાઓ, આવા લંપટ સાધુઓ અમારે ન જોઈએ એવા અનેક સૂત્રોચ્ચાર સાથે આજે વિરોધ પ્રદર્શન યોજવામાં આવ્યું હતું. આ વિરોધ પ્રદર્શનમાં હજારોની સંખ્યામાં હરિભક્તો આવી પહોંચ્યા હતા. આ વિરોધ પ્રદર્શનમાં પચાસથી વધુ મહિલાઓ પણ જોડાઈ હતી. મહિલાઓ દ્વારા જણાવ્યું હતું કે અહીં મહિલાઓ પણ સુરક્ષિત નથી. વડતાલ જેવા સ્વામીના ધામમાં પણ સ્વામીએ પોતાની લીલા છતી કરી હતી અને અનેક ન્યૂઝ ચેનલોમાં પ્રકાશ થઈ હતી, તો હવે એ ભોગ બનનાર યુવતીનો હાથ કોણ ઝાલશે તેવું મહિલાઓએ મીડિયા સમક્ષ જણાવવામાં આવ્યું હતું. અમોને પણ અહીં આવતા ડર લાગે છે તેવું મહિલાઓ દ્વારા જણાવવામાં આવ્યું હતું. હરિભક્તોની એક જ માંગ ઉઠવા પામી હતી કે ભાનુપ્રકાશ સ્વામી, હરજીવન સ્વામી, તમે અહીંથી ચાલ્યા જાઓ, આવા લંબટ સાધુઓ અમારે ન જોઈએ તેવી મીડિયા સમક્ષ માંગ સાથે આકરી પ્રતિક્રિયાઓ આપવામાં આવી હતી. તેમજ સ્વામીના સાજ્યા લેવામાં આવ્યા હતા, તેમજ સ્વામીની સામે સૂત્રોચ્ચાર ભારે કરવામાં આવ્યો હતો, તેમજ રોક અકળ કરવામાં આવી હતી. આજે અનેક દ્રશ્યો ગઢડાના સુપ્રસિદ્ધ શ્રી ગોપીનાથજી દેવ મંદિર ખાતે જોવા મળ્યા હતા, જેમાં સુરત, અમદાવાદ, વડોદરા, રાજકોટ, સાવરકુંડલા, છાપરી, ખડસલી, અમરેલી સહિતના વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં હરિભક્તો આવી પહોંચ્યા હતા અને ભારે સૂત્રોચ્ચાર કરવામાં આવ્યો હતો. આ વેળાએ ગઢડા પોલીસ પણ કોઈ અનિચ્છનીય બનાવો ન બને તે માટે ખડે પગે બંદોબસ્તમાં હાજર હતી, જેમાં પીઆઈ, પીએસઆઈ સહિતના ઉપસ્થિત હતા. આજે હરિભક્તો દ્વારા ભારે હોબાળો મચાવવામાં આવ્યો હતો. ચાલો જોઈએ હરિભક્તોએ કેવો હોબાળો મચાવ્યો છે તે આજના અહેવાલમાં.
પછી પાંચસો જણા આવશું, કોઈ ટપલી દાવ કરી જાય જવાબદારી અમારી નહીં.
અને મરણિયા થઈને નીકળીશું વિનુભાઈ, મરણિયા થઈને નીકળીશું, મરણિયા થઈ
અને જનકભાઈ, તમારી ઘરે પણ ભાવનગર આવશું, અલંગાઈ આવશું.
અને મરણિયા થાવું, મરણિયા મરણિયા થઈને આવશું.
તમે આટલી વાતમાં કાર્યમાં હારે સાહેબ કંઈક કાઢે તો એનું બહાર આવે.
આ બધું સનાતન ધર્મને.
આવી રહ્યું છે અને આ ટ્રસ્ટીઓ છે એ આવેદનપત્ર સ્વીકારતા નજરે પડી રહ્યા છે.
ભાઈ લઈ લો ત્રણે હાથ અડાડો.
ગઢડા સંપ્રદાયના જે તાબા હેઠળ આવતા જે ટ્રસ્ટીઓ છે તેમને જે સ્વામિનારાયણ
દઈ દેવા
કાંઈક તો બોલો, કાંઈક તો બોલો, શરમ કરો. ટ્રસ્ટી અમે તમે ટ્રસ્ટી છો તો બોલતા તો રહ્યો.
લાકડીમાં પાણી લઈને ડૂબી મરો, ડૂબી મરો.
કાંઈક તો બોલો, કાંઈક તો સાહેબ.
અને જનકભાઈ, તમે પ્લીઝ કાં રાજીનામું દઈ દો અને કાં આને કાઢો. જોડું કે તમે અમારો ધર્માદો હરિભક્તોનો તો લ્યો, આવ બીજી નીચ જ્ઞાતિનો તમે ધર્માદો લઈ અને એને અહીં લાવીને શું સાબિત કરવા માંગો છો?
ધર્માદો ન સ્વીકારવો અને બીજી તરફ આ હરિભક્તો છે એવું કહી રહ્યા છે કે ટ્રસ્ટીઓ છે જો આ બાબતે કોઈ પણ નિર્ણય ન કરી શકતા હોય.
તમે ધર્માદો અમારો કેમ નથી લેતા? મારી તમે એ હું તમારા બાપા નથી કેતો, આ બાપાનું કહું છું, આ બાપ બેઠો મંદિરમાં એનું કહું છું.
ગૌતમ પ્રકાશ, ગૌતમ પ્રકાશ, ભાનુ પ્રકાશ, હરિજીવન, બલાત્કારી, બલાત્કારી.
એને અહીંયા લગાવી.
સાધુનો એજન્ટ જનકને ભગાવો, સોખડાવાળા જનકને ભગાવો, સોખડાવાળા જનકને ભગાવો. એ અહીં આગળ હું દોડો છો ભાઈ, પાછળ ઉભા રહીને ભાઈ.
લાલભાઈ, આજે આપણે ક્યાં આવ્યા છો ને શું તમે
ઓય, અવાજ નહીં.
આપનો પરિચય?
રસુભાઈ વાઘાણી.
આજે આપણે ક્યાં આવ્યા છો ને શું?
ચેરમેનને આપવાનું.
સ્વામીને જ આપવાનું છે, ચેરમેનને જ આપવાનું.
એ તો લોક જ ખોલશે. ના ના ખોલશે.
ભાઈ એ રાખો. જો ભાઈ આ દરવાજો
વચ્ચે કરી દો, વચ્ચે કરી દો.
આ જે લોકો છે એમની માત્ર સિદ્ધાંત જે છે તેમની એક જ વાત છે કે સંપ્રદાય બચાવો, લંપટોને ભગાવોની.
ભાનુને કપડા પહેરાવો.
ભાઈ, બૂમ કાઢો.
એ ભાઈ એ નોકરી કરે એને કઈ નહીં કહેવાય.
હાયરો માળા લ્યો માળા.
દાદા ખાચરે ધાર્યું હશે કે અહીં આવો બધા નરાધમો પાકશે. દાદા ખાચરને પસ્તાવો થતો હશે.
કુસંગી હોય ને બોલવાનું આપણે નથી.
એ ભરતભાઈ, એ ભરતભાઈ, ભરતભાઈ, ઓલા ભરતભાઈ કયો જલ્દી ઓલે ભરતભાઈ.
ચાય ચાય ના વિડીયો ઉતારે.
કોઈ એમની સાધુ કાંઈ તો મળતી નથી બધાની અને જાહેર કરે છે ભણના દીકરા. તો તમે શું ધંધા આદર્યા છે બધાને ખબર છે. કોના ખોળે બેઠા?
સંપ્રદાયની પથારી ફેરવી નાખી આખા સંપ્રદાયની.
સ્વામિનારાયણ ભગવાનના ખોળે બેઠા છે, પાપ કરવા આવ્યા મારા દીકરા નાથી. તમારા માવતરોને, ભાઈઓને બધાને કલંક લગાડો તમે આયા આવ્યો.
એક વખત ધોતી કાઢીને બહાર જાઓ, કોઈ દસ રૂપિયા તમને આપે તો કીજો તમને. અરે ધર્મના નામે બધા ધોતી ખાવ છો ભોળા માણસો.
સાલા નફટ નીસ, તમારી કરતા રાંડું હારી.
તમારો તમારે વાનમાં જવાનું છે હમણાં.
વાંધો ના, નવો આવશે તો તારે.
ભાનુ પ્રસાદ, સાધુ પ્રસાદ, ગૌતમ, હરજીવન, હરજીવન, ભાનુ પ્રસાદ. લંપટ સાધુને ભગાવો, સંપ્રદાય બચાવો, લંપટ સાધુને બચાવો, સંપ્રદાય બચાવો, વિમુખ ભગાવો, સંપ્રદાય બચાવો.
હાલો હાલો. ઝૂમ કરવી, આ ઝૂમ કરવી.
કૈલાસબેન.
તમે આજે ક્યાં આવ્યા છો અને શું પ્રશ્ન છે?
અમે ગઢપુરમાં આવ્યા છે અને અમારો પ્રશ્ન છે, આવી દીકરીની બદનામ કરી, હવે એ દીકરીનો હાથ કોણ ચાલશે અને એનો ગુનેગાર કોણ? અને એ દીકરીની જેટલી આંતળી દુવી એનો અધિકાર કોણ, એનો પાપ કોણ લે? હવે જ્યાં લગન એ દીકરી જીવશે ત્યાં લગન એનો કોઈ હાથ ચાલશે નહીં, તો એના મા બાપ એને બધા તરસ્કાર કરશે. તો એ દીકરીનો બદનામ થાય એનો આ પાપનો ભાગીદાર કોક લે ને, પાપ લે ને, જેને લીધું છે પાપ માથે લે ને. તો હવે હવે એ દીકરી જીવ ખોઈ બેસશે તો એ દીકરીનો પાપ કેને સડશે?
અને સંપ્રદાયમાં ખોટું છે.
આ સ્વામિનારાયણને બાને સડાવે બદનામ કરે છે ને, તો આ એની ઘરે એમને એને ઘરે રાખો, એવાને બધાને ઘરે રાખો.
અમારી સંપ્રદાયમાં આવું ન થવું જોઈએ, બાવાને કાઢો.
એના બાપ દાદાની આજીકા નથી તો આ ભગવાનને હું કામ બદનામ કરવા આવ્યા છે? તો સ્વામિનારાયણને બદનામ કરે છે હું કામ? તો તો એની ઘરે રહીને એના બાપ દાદાનું ખાઈ પીને રહે ને, તો આ ધર્મનું ખાઈને આવા હું કામ ધંધા કરે છે? તો એને હવે આ બધા અમે આવા બાવાને કાઢવા માંગી છે, બીજું કાંઈ નહીં.
પૈસા ખાવા જ આવ્યા છે.
બસ અમારો પ્રશ્ન જ એ છે, ધર્મ કુળ ને અમે નથી કાંઈ કહેતા અને ધર્મ કુળે કોઈને કીધું નથી કે આ કરો.
પ્રશ્ન જ છે. બધી જગ્યાએ છે.
અમે આ સાંભળીને જ બધા ના પાડી છે.
બેન, તમે ક્યાંથી આવ્યા છો અને તમારે હારે કેટલી મહિલાઓ આવી છે?
અમે ભૂપગઢ થી આવ્યા છે ને આ બધી મહિલાઓ અમારી સાથે છે.
અને આ જે દીકરીની ઘટના કઈ જગ્યાએ બની હતી?
વડતાલમાં બની છે.
અને બીજી મારું નામ મિત્તલબેન ખેર છે, રાજકોટથી આવું છું.
તમે આજે ક્યાં આવ્યા છો, શું તમારો પ્રશ્ન છે?
હું અત્યારે આપણે સર્વ અવતારી શ્રી ગઢપુરધામમાં ગોપીનાથજી મહારાજ બિરાજે છે, અત્યારે દર્શન કરવા આવ્યા છીએ. તો અત્યારે આ જે વડતાલમાં જે આપણે સંત છે, તો આવા સંત તો હોવા જ ન જોઈએ આપણા સંપ્રદાયમાં. જોકે આપણા સંપ્રદાયનું આ નામ નીચું કરે છે. આવા આવા સાધુ તો એના આગળ એના શિષ્યને શું શીખવાડે?
તમારે શું માંગ છે તમારી?
આવા આવા સાધુનો નાશ કરો. આપણા સંપ્રદાયમાં આવા સાધુ હોવા જ ન જોઈએ.
આને બધાને કાઢો તો
આજે મહિલાઓ પણ આવતા ડરવા લાગી છે, શું છે તેનું કારણ શું છે?
મંદિરમાં આવતા અમને ડર લાગે છે.
આવા સંતો હોય સંપ્રદાયમાં તો આપણે મંદિરે જાતા જાતા અચકાઈએ કે આપણા સંપ્રદાયમાં આપણે આવા દર્શન કરવા કેમ છે?
વાઘાણી.
આજે આપણે ક્યાં આવ્યા છો, શું તમારી માંગ છે?
અમે ગઢપુરની અંદર આવ્યા છીએ અને આ વંઠેલ બાવા પેધી ગયા છે, બહુ ખરાબ કૃત્યો કરે છે. રોજ એક આતરા કાંઈકનું કાંઈક પેપરમાં સ્કેન્ડલ આવ્યું જ હોય, તો આને હાંકી કાઢવા જ પડશે. એના માટે અમે એનો એક આવેદન પત્ર દેવા આવ્યા છીએ અને આ લોકોને થોડીક આમ ઓલી થાય તો જો હજી સુધરી જાય તો અમને કાંઈ વાંધો નથી, પણ આ લોકોને નહીં સુધરે તો અમે ધોત્યા ખેહીને ભગાવશું.
આજે આપણે કઈ જગ્યાએ આવ્યા છો અને અંદાજે કેટલા હરિભક્તો ભેગા થયા છો
આમાં હજારેક હરિભક્તો છે, બધા જુદા જુદા પ્રદેશના જુદા જુદા ગામડાના આવ્યા છે. સુરતથી આવ્યા છે, ગામડેથી આવ્યા છે અને આજુબાજુના તમામ ગામડાના લોકો અહીંયા પધાર્યા છે.
અને શું તમારી માંગ છે?
અમારી એક જ તે કે આ વંઠેલ બાવાને અહીંથી કાઢવા છે અમારા સંપ્રદાયમાંથી. સંપ્રદાય બદનામ કરી રહ્યા છે, રોડ પર અમે નીકળી નથી શકતા આ લોકોના હિસાબે.
ઓકે.
શું નામ તમારું, ક્યાંથી આવો છો?
મારું નામ સુહાગ્યા ધર્મેશ. આજે હું અમે સુરતથી આવ્યા છીએ, પણ ઓલ ગુજરાતમાંથી આજે મોટી સંખ્યામાં પ્રતિનિધિ સ્વરૂપે સમગ્ર ગુજરાતના મોટા મોટા શહેરમાંથી એક બે કરીને હરિભક્તો આવ્યા છે. એમાં હજારોની હજારોની સંખ્યામાં હરિભક્તો આવેલા છે.
ધર્મેશભાઈ, ગઢડા ગોપીનાથજી ધર્મેશભાઈ, ગઢડા ગોપીનાથજી ટેમ્પલ બોર્ડ ખાતે કેટલા લોકો હરિભક્તો આવેલા છે અને કેવા પ્રકારનો વિરોધ ને શું કારણ?
પૂરા સ્વામિનારાયણ સંપ્રદાયના હરિભક્તો તેમજ સનાતન હિન્દુ સનાતન ધર્મને માનનારા તમામની લાગણીઓ આજે લાગણીઓને ઠેસ પહોંચી છે, ત્યારે તમામ હરિભક્તો, સત્સંગીઓ, બિન સત્સંગીઓ તમામ આજે ગઢડામાં એકત્રિત થયા છે. એનું કારણ માત્ર એક કે ગઢડા ટેમ્પલ બોર્ડના જે ટ્રસ્ટીઓ તથા તેમના જે કોઠારી ભાનુપ્રકાશ, હરિજીવન આમના જે દુષ્કૃત્યો બહાર આવેલા છે, એમનો સમગ્ર સનાતન ધર્મમાં તેમજ સ્વામિનારાયણ સંપ્રદાયમાં વિરોધ ફેલાઈ રહ્યો છે અને આમના અત્યાચાર દિન પ્રતિદિન વધી રહ્યા છે. જેમ કે થોડાક સમય પહેલા ગઢપુર મંદિરમાં સાંખ્યોગી બહેનો એમ એ જ્યારે શ્વાસક્રિયા ઉપર જતા હોય ત્યારે એમના વિડીયો ક્લિપ બનાવી અને આ સાધુઓએ વાયરલ કરેલી, એમના સીસીટીવી ફૂટેજ પણ અહીંયા હાલ છે.
આજે આવેદન પત્ર આજે તમે આવેદન પત્ર આજે આવેદન પત્ર તમે આપેલું છે, એમાં મુખ્ય કઈ માંગ છે તમારી?
મુખ્ય માંગ એ છે કે જે અહીંયા દુષ્કૃત્ય કરનાર ભગવત પ્રકાશ અને હરિજીવન બેની જે વિડીયો ક્લિપ જાહેર થઈ છે એમને તાત્કાલિક ધોરણે અહીંયાથી મંદિરમાંથી હટાવો એવી પૂરા સત્સંગ સમાજની માંગ છે. જ્યાં સુધી એ લોકો હટશે નહીં, અત્યારે અમે આવેદનપત્ર આપી અને અલ્ટિમેટમ આપેલું છે કે સાત દિવસની અંદર કાર્યવાહી કરો. અને પૂનમે એમના ટ્રસ્ટીઓની મિટિંગ છે, ટ્રસ્ટીઓ હાલ મળ્યા છે પણ સાધુઓ ભાગી ગયા છે. અને સાધુઓને કહેવાનું એ કે તમે કેમ મીડિયા સામે આવતા નથી અને હરિભક્તોથી કેમ દૂર રહો છો? જ્યારે વડતાલમાં બે દિવસ પહેલા અમે આવેદનપત્ર દેવા ગયા હતા ત્યારે ત્યાંના સંત વલ્લભ કોઠારીએ ગઈકાલે નિવેદન આપ્યું કે એક વાગે હરિભક્તો આવે નહીં, દસ વાગે આવ્યા તો અમે હાજર નહોતા, એક વાગે આવે તો કોણ હાજર હોય? અરે ભાઈ, અમે તો દસ વાગ્યાના આવી ગયેલા હતા. તમારા on road on road on road સીસીટીવીમાં
માંગણી નહીં સંતાય તો તમારો માંગણી નહીં માંગણી નહીં સંતાય તો તમારું આંદોલન ચાલુ રહેશે હટાવવા સુધીનું?
માંગણી નહીં સ્વીકારાય તો હાલ અત્યારે ગાંધી ચિંધ્યા માર્ગે અમારું આંદોલન ચાલુ છે. જો માંગણી નહીં સ્વીકારાય તો ભગતસિંહના રસ્તે પણ અમે ચાલીશું. ભગતસિંહ અને અમારા સંપ્રદાયના વીર ભગુજી એ માર્ગે પણ અમે આગળ વધીને આમનો સખત શબ્દોમાં વિરોધ કરીશું.
ક્યાંથી આવો છો?
મારું નામ અશુભાઈ વાઘાણી, હું સુરતથી આવું છું.
અશુભાઈ, અત્યારે ગઢડા ગોપીનાથજી ટેમ્પલ ખાતે મોટી સંખ્યામાં હરિભક્તો જોવા આવ્યા છે, શું કારણ અને કેવી રીતે વિરોધ કરવામાં આવ્યો છે?
સાહેબ, આ ગઢડાનું બોર્ડ એટલે ગઢડાના કે વડતાલના કે જુનાગઢના આ હલકા ધંધા કરવા મળ્યા છે, સાધુ વંઠેલ થઈ ગયા છે. અને હમણાં એક ક્લિપ એવી ખરાબ ફરે છે, એમાં હરિજીવન સ્વામી પોતે છે અને ક્લિપમાં સામે ઈ છે અને આરે એક ભગવત પ્રસાદ છે. હવે એનો વિરોધ માટે અને આને હાંકી કાઢવા માટે અમે આવ્યા છીએ. આ શેર આ ચેરમેન છે, ટ્રસ્ટી છે, બધા જાડી સાંભળીના થઈ ગયા છે.
વિરોધ કેવી રીતે કરી રહ્યા છો? કેવી રીતે વિરોધ કર્યો અત્યારે?
અમે ધમાકેદાર વિરોધ કર્યો, બેનર બેનર પ્લે કાર્ડ, હાય હાય ના નારા, બધું જ કર્યું.
બેનર માંગ શું છે તમારી?
અમારે આ બાવાને હાંકી કાઢવાના, બસ અમારી એક જ માંગ કે ખોટા બાવા વંઠેલને કાઢી મૂકો. સાધુ જે હોય, ભગવાનના સિદ્ધાંતો પાળતા હોય, એને અમે વંદન કરીશું, દંડવત કરશું.
આ પ્રમાણેના આ પ્રમાણેના આ પ્રમાણેના સંતો સાધુ જે હોય, સ્વામિનારાયણ સંપ્રદાય પર અને હરિભક્તો પર એની કેટલી અસર પડે?
હમ અરે કલંક રૂપ છે, અમને નીચે જોવા જેવું થાય છે, રોડે નીકળાતું નથી તિલક ચાંદલો કરીને, એટલા આરામી લોકો છે આ. હાવ વંટી ગયા, લંપટ થઈ ગયા છે. અને સાલા સૃષ્ટિ વિરુદ્ધ ના કરે, નોટું છાપે, હામા હામા કાંઈ પણ કરે, કોકની બાયુને લઈને ભાગી જાય, કોકની છોકરીઓ માથે કરે, રેપ કરે, જમીનનું હડપ કરે.
તમારી લડત ક્યાં આ આ લડત ક્યાં સુધી રહી?
આમ આ નહીં બાવા નીકળે બધા સ્વામિનારાયણ સંપ્રદાયમાંથી, જાણે કે વડતાલ, જુનાગઢ અને ગઢડામાંથી નહીં નીકળે ત્યાં સુધી અમારી લડાઈ ચાલુ જ રહેશે.
આજે આયોજન, આવતા દિવસોમાં કેવા કાર્યક્રમ?
અમે સાત દિવસનું અલ્ટિમેટમ આપ્યું છે, નહીં આપે તો અમે બધી રીતના આંદોલન જોરદાર કરશું.
ફોન.